હું જ બારણે દઉં ટકોરા, હું જ બારણે દઉં ટકોરા, હું જ બારણા ખોલું ઘરના. વર્ષોથી હું જ એક ધારો, કોઈ આવ્યાની રમત રમું છું. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. gujarati ગઝલ ક્ષેત્રે છેલ્લા દાયકામાં જે નવોદિત ગઝલકારો આવ્યા એમાં અનિલ ચાવડા ઘણી બધી રીતે જુદા પડતા કવિ છે. અનિલ ચાવડા પોતાની અને પોતાના લેખન વિશે કહે છે કે હું કવિતા લખું છું કારણ કે મારે પોતાને મળવું છે. તો આવા આગવા મિજાજ ધરાવતા અનિલ ચાવડાની એક ગઝલ કલ્પનાનો Canvas શોમાં મારે તમારી સાથે શેર કરવી છે. ગઝલના શબ્દો છે કે થોડા લોકો મને નમે છે, થોડાઓને હુંય નમું છું. થોડા લોકો મને નમે છે, થોડાઓને હુંય નમું છું. નહીં નમતાને અણગતો છું, નમું એમને ખૂબ ગમું છું. થોડા લોકો મને નમે છે, થોડાઓને હુંય નમું છું. નહીં નમતાને અણગતો છું, નમું એમને ખૂબ ગમું છું. હું જ બારણે દઉં ટકોરા, હું જ બારણા ખોલું ઘરના. હું જ બારણે દઉં ટકોરા, હું જ બારણા ખોલું ઘરના. વર્ષોથી હું એક જ ધારો, કોઈ આવ્યાની રમત રમું છું. મને ઉલેચી સમુદ્ર માફક કરી જ નાખો મારું મંથન. મને ઉલેચી સમુદ્ર માફક કરી જ નાખો મારું મંથન. દરિયા માફક ઉછળું છું, દરિયા માફક હુંય શમું છું. શું કામ કરો છો પૂછ્યું ત્યારે તરત પાપણે વિગત લખાવી. શું કામ કરો છો પૂછ્યું ત્યારે તરત પાપણે વિગત લખાવી. તૂટી ગયેલા સપનાઓના કાટમાળનો ભાર ખમું છું. આંસુ, ઝાકળ, વરાળ કે વરસાદ, આંસુ, ઝાકળ, વરાળ કે વરસાદ, બધામાં કરું છું પ્રવાસો. પાણી છું હું બધી જગાએ, લઈને નોખા નામ ભમું છું. થોડા લોકો મને નમે છે, થોડાઓને હુંય નમું છું. થોડા લોકો મને નમે છે, થોડાઓને હુંય નમું છું. નહીં નમતાને અણગતો છું, નમું એમને ખૂબ ગમું છું.